સેવા પરમો ધર્મ, આ ઉક્તિને સાબિત કરી રહ્યું છે રાજકોટનું સદગુરુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને તેમના ટ્રસ્ટી પૂજા પટેલ દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે.
સેવા પરમો ધર્મ, આ સૂત્રને સાર્થક કર્યું છે સદગુરુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા, જેમાં અલગ અલગ પ્રવૃત્તિ કરવામાં આવતી હોય છે. સદગુરુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના ટ્રસ્ટના પ્રમુખ પૂજાબેન પટેલ અને તેમની ટીમ દ્વારા માર્ગદર્શન હેઠળ અનેકવિધ સારી પ્રવૃત્તિ કરવામાં આવતી હોય છે. આ સેવાકીય પ્રવૃત્તિમાં હંમેશની માટે પૂજાબેન પટેલ આગળ હોય છે. સદગુરુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા આજ વખતે ગરીબ બાળકોને ઉનાળામાં પોષણક્ષમ ભોજન પીરસવામાં આવ્યું. સદગુરુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા પવિત્ર અને માનવતાભર્યું કાર્ય કરવામાં આવ્યું છે. ટ્રસ્ટના પ્રમુખ પૂજાબેન પટેલના માર્ગદર્શન હેઠળ એક સરકારી શાળામાં અભ્યાસ કરતા ગરીબ બાળકોને ઉનાળાની તીવ્ર ગરમીમાં તાજું અને પોષણક્ષમ ભોજન આપવામાં આવ્યું. આ ભોજન વિતરણમાં રસ, પૂરી શાક, ગુંદી ગાંઠિયા અને ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે માત્ર ભૂખ પણ ગરમીમાં જરૂરી તાજગી અને ઉર્જા પૂરી પાડે છે. બાળકોના ચહેરા પર પ્રસન્નતા જોવા મળી હતી, જોઈને ટ્રસ્ટના સેવાભાવી કાર્યકરો સંતોષની લાગણી અનુભવતા હતા. ટ્રસ્ટના પ્રમુખનું મુખ્ય ઉદ્દેશ્ય એ હતું કે સમાજના અંતિમ સ્તરે બેઠેલા લોકોને પણ આરોગ્યપ્રદ અને માનવી સપોર્ટ મળી રહે. ટ્રસ્ટ દ્વારા અવારનવાર સમયમાં પણ આવા સેવા કાર્યો સતત ચાલુ રાખવામાં આવે છે, જેમની અંદર ટ્રસ્ટના પ્રમુખ પૂજાબેન પટેલનું માર્ગદર્શન રહે છે. પૂજાબેન પટેલના માર્ગદર્શન હેઠળ અનેક સેવાકીય પ્રવૃત્તિ થતી આવી છે અને આવનારા સમયમાં પણ આવી અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવશે. જીગર સોંઢાનો report, Gujarat National TV news, Rajkot.